વડોદરા શહેર જિલ્લા રીક્ષા ચાલક યુનિયનમાંથી જગદીશ ખેમાણીએ ઉપપ્રમુખ પદેથી રાજીનામું આપ્યું. પાછલા બે દિવસથી ચાલતી રિક્ષા ભાડાના વધારા ઘટાડા માટે જગદીશ ખેમાણીએ આપેલ નિવેદનથી સમગ્ર રિક્ષા યુનિયનોમાં વિરોધ સૂર ઉઠ્યા હતા. ચારે બાજુથી વિરોધ ઉઠતા જગદીશે રાજીનામું આપ્યું છે. જગદીશ ખેમાણીએ કહ્યું છે કે સમય બે ચારસો પચાસ જેટલા રિક્ષા ચાલકો મારી પાસે આવ્યા હતા અને મને કહેવા લાગ્યા કે ધંધો ઓછો છે, જેથી મને ભાવ ઘટાડો કરવા માગીએ છીએ. હું એ જગ્યા પર માનવતાની દ્રષ્ટિએ ભાવ ઓછો કરનાર ડ્રાઈવરોના પડખે એટલે ઊભો રહ્યો હતો, કારણ કે એ લોકોએ શરૂ કરી રહ્યા હતા. એ લોકોને મને મીડિયાના નિવેદન આપવા કહ્યું. રિપોર્ટર નિખિલ ગાયકે સાથે Jan Arpan News Vadodara.
અમારા વડોદરા શહેર જિલ્લા રીક્ષા ચાલક યુનિયનના ઉપપ્રમુખ જેકીભાઈ ઉર્ફે જગદીશભાઈ ખેમાણી ઉર્ફે જેકીભાઈ, જેમને થોડા દિવસ પહેલાં રિક્ષાના સાથી મિત્રો સાથે તેમણે જાહેરાત કરી હતી કે રિક્ષાના ભાડા ઓછા કરવાના છે. તો જે રિક્ષાના ભાડા ઓછા કરવાના હતા, જે વડોદરાના એમના ગ્રુપના જે છોકરાઓ છે, એમની સાથે જે રોજ રાત દિવસ ધંધો કરે છે, તે છોકરાઓએ મળીને ડિસિઝન લીધું હતું. તેમાં વડોદરાના તમામ રિક્ષા ચાલકો અને બીજા યુનિયન અમારી સાથે સહમત નથી અને અમારી પૂરી બોડી બી સહમત નથી. તેની માટે અમારા રિક્ષા ચાલકને જે પ્રમાણે ગેસનો ભાવ વધારે છે, જે રીતે મોંઘવારી છે, એ રીતે ઓછા ભાડામાં પોસાય નહીં. તેની માટે આજ રોજ વડોદરા શહેર જિલ્લા રિક્ષા યુનિયનની બોડી તમામ મળીને એક ડિસિઝન લીધું છે કે એ ડિસિઝન પ્રમાણે જ ભાડું લેવામાં આવશે. જે ડિસિઝન છે એ રિક્ષાવાળા જે રીતે ભાડું લેતા હતા અત્યાર સુધી પહેલાં, એ જ ભાડું લેવામાં આવશે. બીજું કોઈ એમાં વધારો કે ઘટાડો કરવામાં આવતો નથી.
તો શું થયું આગળ? આ જેકીભાઈ ક્યાં ગયા?
જેકીભાઈ અત્યારે એક એમનું સ્વૈચ્છિક રાજીનામું આપીને ગયા છે અને એમણે કીધું છે કે હવે સંસ્થા સાથે કોઈ હમણાં છે નહીં, પણ એ આગળ અમે અમારી રીતે જોઈશું કે શું કરવું, શું નહીં કરવું.
તો કેટલા રિક્ષા ચાલકો જેકીભાઈની સાથે હતા અને એમના જે નિર્ણય લેવામાં આવ્યો એમાં?
અત્યારે મારા અંદાજે એમની સાથે સોથી દોઢસો રિક્ષાવાળા હતા અંદાજિત. એ રિક્ષાવાળા એમની સાથે એ સહેમત છે. હવે એ શું છે શું નહીં એ આપણને નથી ખબર, પણ અમારા વડોદરા શહેરના બીજા રિક્ષા ચાલકો જે રીતે જે ભાડું લેતા હતા એ જ ભાડું લઈને એ ધંધો કરી શકશે.
આપણા યુનિયનમાં કેટલા રિક્ષા ચાલકો છે?
અત્યારે અમારા યુનિયનની અંદર ઓછામાં ઓછા ચારસોથી પાંચસો માણસો છે.
બરાબર, એટલે હવે હવેથી જે ભાડું રેગ્યુલર હતું એ જ રહેશે.
હા, જે ભાડું રેગ્યુલર છે એ જ ભાડું છે ને અત્યારે બી એ ભાડું લઈ શકે છે. એમાં અમારે કોઈ કોઈનાથી એ છે નહીં. પબ્લિકને મોંઘવારી નડે છે, એમાં રિક્ષાવાળાને બી મોંઘવારી એવી જ નડે છે. એટલે રિક્ષાવાળો ભાડું ઓછું કરશે તો એના છોકરાની ફી છે, એના છોકરાના બધા બીજા બી ખર્ચા હોય છે, ઘરનો ખર્ચો હોય છે, એમાં એને બી તકલીફ પડે. એટલે અમે એ વાતે સહમત નથી. જે ભાડું છે એ ભાડા પ્રમાણે ભાડું લેશે.
બીજી તરફ સુરતમાં અ, રિક્ષા ચાલકોએ ભાવ વધાર્યો છે, પબ્લિકે વિરોધ પણ કર્યો છે અને વડોદરામાં આવી રીતે વાત આવે તો એને આપ કેવી રીતે જુઓ છો?
સુરતની અંદર ભાડું વધાર્યું છે, અમે ભાડું વધાર્યું નથી.
વધાર્યું
અમારું જે ભાડું હતું એ જ ભાડું અમારે લેવાનું છે. એ ભાડામાં કોઈ વધારો કરવામાં નથી આવ્યો. જે હાઈવે પર ત્રીસ ચાલીસ રૂપિયા લેતા હતા બાયપાસ સુધીના, એ જ લેશે, એનાથી વધારે કોઈ નહીં.
એટલે આવું કહી શકાય કે જેકીભાઈનું મનસ્વી નિર્ણય હતો આ.
જેકીભાઈનું મનસ્ય નિર્ણય અને એમની સાથે જે બીજા એમના સાથે જે ધંધો કરવાવાળા છે એ બધા ભાઈઓનો નિર્ણય હતો. એમાં વડોદરાના યુનિયનનો કે ના વડોદરાના રિક્ષા ચાલકોનો એ એની અંદર સમર્થન છે.
ગતરોજ પરમ દિવસે જે અમારી ચર્ચા થઈ હતી, જ્યાં ઘણા રિક્ષા ચાલકો મારી પાસે આવ્યા હતા પોતાની રજૂઆત લઈને, જે હિસાબથી વડોદરામાં ધંધી અને મંદીનો મોંઘવારી અને મંદીનો દોર ચાલી રહ્યો છે, તેવામાં એ લોકોને મારી પાસે રજૂઆત લઈ આવ્યા હતા કે ધંધો રોજગાર છે નથી. તેવામાં મારા રેલવે સ્ટેશનમાં જે રિક્ષા ચાલકો જે છે, મારા ત્રણસો ચારસો રિક્ષા ચાલકો જે છે, એ લોકો મારી પાસે રજૂઆત લઈને આવ્યા હતા કે ભાઈ, અમારો ધંધો નથી, તમારે આનું અમે ભાવ ઓછો કરીએ અને એ અમારી રજૂઆત, અમારી અવાજ મીડિયા થકી વડોદરાની જનતા સુધી પહોંચે તે માટે કંઈક કરી આપો. તે માટે એક મીડિયા મેં મીડિયા બોલાવી અને મીડિયાની અંદર મેં મારો પરિચય આપ્યો હતો કે વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયનનો ઉપપ્રમુખ છું. પણ આ વાતને વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક સમર્થન નહોતું કરતી કરતો નથી કે ભાડું ઘટાડે, કોઈ પણ કોઈની પણ દાબ દબાવ કે ભેદભાવ રાખતો નથી, કે યુનિયન કહેતું પણ નથી કે તમે ભાવ ઘટાડો. આ રિક્ષાવાળાની સહમતિથી, રિક્ષાની પોતાની મરજીથી ભાવ ઘટાડે છે. એમાં કોઈ પણ યુનિયન સમર્થન આપતું નથી કે કોઈને ટેકો આપતો નથી. એમાં આમાં હું ખાલી મેં મારો પરિચય આપ્યો છે, એમાં એ લોકોની ભૂલ છે કે વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયન કીધું છે તે એનો મને એનો મુદ્દો બનાવવામાં આવ્યો છે અને રાજનીતિ રમી રહી છે, તે હિસાબથી મને ટાર્ગેટ બનાવવામાં આવ્યો છે. એ હિસાબથી મેં મારું રાજીનામું આપી દીધું છે.
તો આપ ઉપપ્રમુખ હતા તો આપને આટલી તો જાણ હશે ને કે રિક્ષાને જ્યારે ભાવ ઓછો કરવાનો હોય કે વધારે કરવાનો હોય, સરકારનો પરિપત્ર કે પછી બધા યુનિયનો સાથે બેસીને ચર્ચા વિચારણા કરતા હોય?
ભાવ વધારો ભાવ ઘટાડવાનો પરિપત્ર હોય છે. ક્યારે હોય છે? જ્યારે અમે મીટરની રજૂઆત કરીએ, મીટરનો ભારો વધારો હોય કે ઘટાડો હોય ત્યારે અમે સરકાર જોડે, સરકારશ્રી જોડે રજૂઆત કરી શકીએ છીએ. આ શટલ ભાડું છે, આ સ્વૈચ્છિક ભાડું છે. આ શટલ ભાડામાં અમારે ક્યાં આવેદનપત્ર આપવાનું હોય છે? આ તો અમે આ પોતાની મરજીથી ઓછી સ્વૈચ્છિક ઓછી કરી રહ્યા છે ને.
હવે જે રિક્ષા ચાલકોએ તમને તમને કયો ભાવ ઓછો કરવાનો, વડોદરામાં કેટલી રિક્ષા છે?
વડોદરામાં હશે સિત્તેર હજાર કે એંસી છે.
હા, તો એની સામે આ જેટલા સામે તો બીજા ડ્રાઈવરોને તકલીફ પડતી હતી, કારણ કે સ્ટેશનથી ન્યાય મંદિર વીસ રૂપિયામાં ચાલતું હતું. હવે ન્યૂઝમાં ચાલ્યું કે ભાવ ભાવ ઓછા થઈ ગયા, એટલે જેટલા લીલા એટલા પોપટ, બરાબર?
હમ
રિક્ષા એટલે રિક્ષા રહેવાની, તો કસ્ટમર તો પછી નાટકો કરવાના નહીં થતા.
તમારા અમારા જે રિક્ષા ચાલકો છે ત્રણસો ચારસો છે, એની જોડે અમે તમને લિસ્ટ પણ આપીશું. એટલે એ લોકો આપના પણ એ જ ભાડામાં જવા માટે તૈયાર છે. પછી જેને જવું હોય જાય, જે ભાડામાં જવું હોય જાય, ને ન કરવું હોય ના કરી શકે. કોઈ દાબ દબાવ કે કોઈને કોઈ પ્રેશર નથી.
પણ આપના રિક્ષા ચાલકોને ગ્રાહક કેવી રીતે ઓળખશે?
અમે એક લિસ્ટ જાહેર કરીશું ને,
એવું લિસ્ટ એટલે ગ્રાહકોને ગ્રાહકોને આપશો લિસ્ટ ગાડી નંબર?
અમે લિસ્ટ વાયરલ કરીશું, લિસ્ટ આપીશું, ન્યૂઝમાં આપીશું લિસ્ટ. જેટલી રિક્ષાઓ છે, રિક્ષાઓ જેટલી અમારી છે એ રિક્ષાવાળા લઈ જશે,
બરાબર. એટલે એ રિક્ષા જેટલી છે એટલી હવે ઓછા ભાવમાં જ બેસાડશે એમ?
ઓછા ભાવમાં બેસાડશે.
બરાબર. ને હવે આ બોડી હવે કહી રહી છે કે રાજીનામું તમે આપ્યું છે, પણ બોડી ડિસાઇડ કરશે કે તમારું રાજીનામું લેવું છે કે નહીં. આપની શું ઈચ્છા છે?
એમની ઈચ્છા છે જે કરો. મેં આજ સુધીમાં યુનિયનની અંદર ત્રણ વર્ષથી છું, ત્રણ વર્ષની એવી કોઈ કામગીરી નથી કરી મેં કે યુનિયનનું સંસ્થાનું નામ ખરાબ થાય.
આપની?
આજે આ પહેલી વાર એવું બન્યું છે, એ પણ એમની ગેરસમજૂતી છે કે મેં યુનિયનનું પોતાનું પરી પરિચય આપ્યો છે કે હું કોણ છું, એ પરિચય આપ્યો છે. બાકી વડોદરા શહેર જિલ્લા સાથે એવું નથી કીધું કે ભાવ ઘટાડો, કે ભાવ ઘટાડવાની અમે વાત કરતો નથી.